નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છવ્વીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
રાપરમાં થયેલ હત્યાનો કેસ ઉકેલાયો. આ કેસમાં ગુનેગારો હરિયાણાથી પકડાઈ ગયા. રાપરમાં જીવલેણ હુમલા બાદ યુવાનનું મૃત્યુ થયું હતું. પોલીસે આ હત્યાનો ભેદ ઉકેલી અન્ય રાજ્યમાં નાસી છૂટેલા બે આરોપીને પકડી પાડ્યા હતા. નાણાંના મુદ્દે થયેલી બોલાચાલીમાં આ બનાવ બન્યો હોવાનું સપાટી ઉપર આવ્યું હતું. પોલીસે આરોપી સુનિલ બનવારીલાલ ઓડ રાજપૂત તથા અમરજીત લક્ષ્મણદાસ ઓડ રાજપૂત, રાપરના વાસવાંઢ ડાંબુડામાં રહેતા ઈસા ઉર્ફે ઈશ્વર લીલાભાઈ કોળી, ઉંમર વર્ષ બાવીસ ઉપર ગત તારીખ ચાર બારથી તારીખ છ બાર સુધીના સમયગાળામાં અજાણ્યા ઈસમોએ હુમલો કર્યો હતો. ત્યારબાદ બેભાન હાલતમાં રહેલા આ યુવાનને રાપર પોલીસ મથકથી પાંચસો મીટર વિકાસવાડીના ખંડેર ક્વાર્ટરમાં ફેંકી દેવાયો હતો. ગંભીર ઈજાગ્રસ્ત આ યુવાને સારવાર દરમિયાન અંતિમ શ્વાસ લેતા આ બનાવ હત્યામાં પલટાયો હતો. આ ગુનાનો ભેદ ઉકેલવા માટે રાપર શહેરના જુદા જુદા વિસ્તારમાં લાગેલા એકસો તેતાલીસથી વધુ સીસીટીવી કેમેરાની તપાસ ઉપરાંત ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે વિવિધ દિશામાં તપાસ હાથ ધરાઈ છે. સીસીટીવી કેમેરાના પૃથ્થકરણમાં મૃતક યુવાન સાથે અન્ય બે વ્યક્તિ હોવાનું જણાયું હતું. આ કૃત્યમાં સામેલ આરોપીઓ રાજસ્થાનના અલવર અને છત્તીસગઢમાં હોવાની બાતમીના આધારે પોલીસની બે ટીમોએ તપાસ હાથ ધરી હતી. આરોપી સુનિલ બનવારીલાલ ઓડ તથા અમરજીત લક્ષ્મણદાસ ઓડ ને છત્તીસગઢના બેરલા શહેરના કુમહી ગામમાંથી પકડી પાડવામાં આવ્યા હતા. આરોપીઓ અહીં કપાસ વીણવાના કામ માટે આવ્યા હતા. રાપર બસ સ્ટેશન પાસેથી આરોપીઓ મૃતકને વિકાસવાડી ખંડેર ક્વાર્ટર્સમાં લઈ ગયા હતા. ત્રણેય જણ વચ્ચે પૈસા આપી દેવા અંગે બોલાચાલી થઈ હતી. દરમિયાન તહોમતદારોએ ટી શર્ટ વડે મૃતકને ગળે ટૂંપો દઈ શરીરે મુક્કા અને લાતો મારી હતી, જેને કારણે આ યુવાન બેભાન થયો હતો. આ કામગીરીમાં ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, L C B P I N N Chudasama, Rapar P I J B Bubadiya, Adesar P S I B G Raval, Khadir P S I D G Patel સહિતનો સ્ટાફગણ જોડાયો હતો.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં ચાર, દસ, પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે Lonavala eight double zero seven zero one double five seven one, મુંબઈથી બુકિંગ કરાવવા eight one zero four three six two three nine zero. લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.